રાજકારણમાં જો અને તો એનું ગણિત હર હંમેશ ચાલ્યા કરતું હોય છે. વિધાનસભાની પેટા ચૂંટણીઓ પૂરી થઈ, કડી અને વિસાવદર, આ ચૂંટણીઓ પૂરી થઈ ત્યાં એક નવી પેટા ચૂંટણીના પડઘમ વાગવાના શરૂ થઈ ગયા છે અને એ વિધાનસભાની પેટા ચૂંટણીની શક્યતાવાળી બેઠક એ બોટાદ વિધાનસભા છે. કારણ કે આમ આદમી પાર્ટીના એ વિસ્તારના બોટાદના ધારાસભ્ય, હાલના એમએલએ ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીની રીતિનીતિ સામે નારાજગી વ્યક્ત કરીને તેના હોદ્દાઓ ઉપરથી, પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. એટલે શું હવે એ બોટાદના ધારાસભ્ય પદે પણ રાજીનામું ભવિષ્ય આપીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી શકે કે કેમ? અને એ જો પરિસ્થિતિનું નિર્માણ થાય તો બોટાદ વિધાનસભાની પેટા ચૂંટણી થાય તો તેના માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ભાવનગર કોળી સમાજના આગેવાન અને વીર માંધાતા સંગઠન ચલાવતા એ નેતા રાજુભાઈ સોલંકી શું તે ચૂંટણી, પેટા ચૂંટણી લડી શકે એવી એક શક્યતા હવા અત્યારથી ઊભી થઈ છે. કારણ કે ઘણીવાર આપણે જોયું છે કે હજુ તો વર્તાવાની શરૂઆત થાય, વર્તારો થતો હોય ત્યાં આવી બધી જોતોની શક્યતાઓ દેખાવા લાગતી હોય છે અને રાજકીય વિશ્લેષકોની નજર આવી કાંઈ પણ ચડબડ થાય કે રાજીનામું મુકાય ત્યારથી શરૂ થઈ જતી હોય છે. બોટાદ એ ભાવનગરમાંથી અલગ જિલ્લો બન્યો પછી બોટાદ જિલ્લાની બે વિધાનસભાની બેઠકો છે, ગઢડા, સ્વામિનારાયણ ભગવાનનું ગઢડા ધામ અને બોટાદ વિધાનસભા. એટલે બે બેઠકોમાંથી અત્યારે તો બોટાદના એ ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી અને ગઢડા એ ભાજપના ધારાસભ્ય અને અગાઉ રાજ્ય સભાના સંસદ સભ્ય રહી ચૂકેલા એ શંભુપ્રસાદ ટુંડિયા છે. તો બોટાદની એકમાત્ર બેઠક, આખા ગુજરાતમાં 5 વિધાનસભાના ધારાસભ્યો એ આમ આદમી પાર્ટીના છે, તેમાં ભાવનગરનું એ ગારિયાધાર ઉપરાંત નજીકનું જ આ બોટાદ, એ બે વિધાનસભા બેઠકો આમ આદમી પાર્ટીના ફાળે ગયેલી હતી અને ઉમેશભાઈએ રાજીનામું મૂક્યું આમ આદમી પાર્ટીમાંથી, એટલે આ જોતોની શક્યતાઓ શરૂ થઈ ગઈ છે. રાજુભાઈ સોલંકી એ ભાવનગરમાં તેમનું પાનવાડી વિસ્તારમાં હેડક્વાર્ટર છે અને વીર માંધાતા સંગઠન ચલાવે છે, ઉપરાંત દીકરીઓના સમૂહ લગ્ન સહિતના સેવાકીય કાર્યો પણ કરે છે, સમાજમાંથી વ્યસન મુક્તિ જેવા જે અભિયાનો ચલાવવાના હોય, દૂષણો દૂર કરવા માટે ઉપરાંત શિક્ષણ કેમ આગળ વધે તે માટે પણ તેઓ સામાજિક કાર્યો કરી રહ્યા છે. અગાઉ તેમણે જીતુભાઈ વાઘાણી સામે એ ભારતીય જનતા પાર્ટી સામે વિધાનસભાની ચૂંટણીમાં પણ રાજુભાઈ સોલંકીએ ઝંપલાવ્યું હતું, પણ જીતુભાઈ સામે તેમને સફળતા મળી ન હતી. તો હવે પછીની એ શક્યતા બોટાદ વિધાનસભાની પેટા ચૂંટણી માટે તૈયારી ચાલી રહી છે એવી હવા વહેતી થઈ છે અને જે અંદરના રિપોર્ટ છે એ મળી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે બોટાદ વિધાનસભાનું રાજકીય ગણિત પાટીદાર સમાજ અને કોળી સમાજ સાથે જોડાયેલું છે, કારણ કે કોળી સમાજનું વોટિંગ છે તો સામે પાટીદાર સમાજનું પણ બીજા નંબરનું પ્રભુત્વ છે. એટલા માટે કોળી સમાજનું ત્યાં વોટિંગ વધારે હોવાને કારણે ઉમેશ મકવાણાના વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી એ રાજુ સોલંકીને ત્યાં ચૂંટણી લડાવી શકે એવી પણ વાત ગળે ઉતરે તેવી છે. અગાઉ એ જે પેટા ચૂંટણીઓ પહેલાંની અત્યારની સ્થિતિ પેટા ચૂંટણીની, પણ એ પહેલાં જે ચૂંટણીઓ થઈ એ પણ પાટીદાર સમાજ, કોળી સમાજના ઉમેદવારો અલગ અલગ રાજકીય પક્ષોએ અજમાવેલા છે. હવે આ બધું જોતોનું ગણિત છે કે ક્યારે ઉમેશ મકવાણા ધારાસભ્ય પદેથી રાજીનામું આપે, ભારતીય જનતા પાર્ટીમાં ભળે છે કે કેમ, ક્યારે પેટા ચૂંટણી થાય છે. અને વિસાવદરમાં જેમ આમ આદમી પાર્ટીએ અગાઉથી જ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દીધું હતું, એવી જ રીતે રાજુ સોલંકીનું નામ જાહેર થાય છે કે કેમ એ, અને એ પણ પછી પાછી કેવી પ્રકારની ચૂંટણી થાય છે અને એ સમયગાળો ક્યારે હશે, પાછા ભાજપના ઉમેદવાર કોણ હશે, કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે, રાજુ સોલંકીને ત્યાં સફળતા કેવી મળે છે કે કેમ, એ બધું પણ જોવાનું રહેશે, એ આવનારો સમય કહેશે. પણ અત્યારે આવી શક્યતા અને આવી એક હવા વહેતી થઈ છે.